એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ડોડીયાથી લાલપુરનો કાચો રોડ બેટમાં ફેરવાયો, જેમાં બંને ગામોની પ્રજાની હાડમારીમાં વધારો. કાચો રોડ પાકો બનાવવાની ઉગ્ર માંગ. લાલપુર, જેમાં લાખણી તાલુકામાં 2 દિવસ અગાઉ ખાબકેલા 12 ઇંચ વરસાદને કારણે તાલુકાભરમાં વ્યાપક તારાજી સર્જાઈ છે, જેમાં ડોડીયાથી લાલપુરનો કાચો રસ્તો પણ બેટમાં ફેરવાઈ જતા બંને ગામની પ્રજાને ભારે હાલાકીઓ વેઠવી પડી રહી છે. અને બંને ગામની પ્રજા મુખ્યત્વે ખેતી સાથે અને પશુપાલન સાથે સંકળાયેલી છે, પરંતુ ભારે વરસાદના કારણે બંને ગામોને જોડતો એકમાત્ર રોડમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા પ્રજાને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. જેમાં ખેતરમાં આવેલી ડેરીએ દૂધ ભરાવા જતા પશુપાલકો, ખેતરોમાં જતા ખેડૂતો, સ્કૂલે જતા બાળકો, ધંધાદારી અને મજૂર વર્ગના લોકો ભારે હાડમારીઓ વેઠી રહ્યા છે. અને ગામના એક જાગૃત નાગરિક દ્વારા આ બાબતે સ્થાનિક ભાજપના નેતાઓનો સંપર્ક કરતા તેમણે સાંસદ સભ્ય અને ધારાસભ્યને રજૂઆત કરવાનું જણાવી ઉડાઈ જવાબ આપ્યા હતા, જેના કારણે લોકોમાં રોષની લાગણી છવાઈ હતી. જોકે તલાટીએ સંતોષકારક જવાબ આપ્યો હતો. ત્યારે ગામ લોકોએ આ કાચો રોડ સરકારની કિસાન પથ યોજના હેઠળ પાકો બનાવવામાં આવે અને સત્વરે વરસાદી પાણીના નિકાલની માંગ પણ કરી હતી. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.